હા.
આપણે શાકભાજીનો ધંધો કર્યો છે.
હા.
બરાબર?
હમ.
એટલે આપણે શાકભાજી વેચી અને પછી મોટી દુકાન ચોક લઈ લે.
હા. હા, આપણે ભાડે લઈ ગયા તો.
બરાબર.
હા.
પછી એની શાકભાજીનો ધંધો કરીને આપણે કમાઈ જા.
હા હા.
નક્કી?
નક્કી નક્કી.
હા, ત્યારે આપણે અગરબત્તી બીજી કરી અને પછી હેડો. એટલે તું હવે કાલ રી અને હેડ પાછા આમ બોલ દે.
હા હા.
હવે આપણે શાકભાજી હારી વેચવાની છે.
હા.
લેડો લેડો. રાગીલા.
હા હા કાકા.
હા યાર. ભાજી આઈ શાકભાજી. ચલો શાકભાજી આઈ. એ શાકભાજી. એટલે આ છોકરા.
હા.
ઓ દેખાતું નહીં શાકભાજી વાળું તો.
એ શાકભાજી.
અરે શાકભાજી આવી શાકભાજી. શાકભાજી. કાકા, શાકભાજી લેવી છે?
શાકભાજી લેવા જવાનું છે.
કાકા, શાકભાજી લેવી છે?
શું ભાવે છે?
તમારે લેવી હોય તો ભાવ કરું, ન પછી હેડી નીકળું.
શાકભાજી કોઈ બરાબર લાગતી નહીં, બધું હળેલું હળેલું છે.
અરે કાકા, શું આ ફુલેવર કુવાનું, આ કોબી.
આ તો ગટરના પાણી પાતા હશો ને અમને કુવાનું.
નદીનું પાણી છે, નદીનું.
આ બટાકા
ટાકું છે ને તમારું કોમ નહીં લેવાનું.
જેમ એમ કેટલો ભાવ છે?
આ બટાકાના છે ને 100 ગરમના 120 રૂપિયા છે.
એટલો બધો ભાવ ના હોય.
આ અમેરિકન બટાકું લાલ છે, બદામ જેવું લાલ છે, જુઓ બદામ જેવું લાલ.
ચોથી તું આયો ચોથી કેજે ખાલી. ચોથી આયા તમે?
અમે વળી ગોમડેથી આયા. ચોથી આયા તો?
ગોમનાત્મક નહીં લાગતા.
અમે તમારા ગોમના સર નહીં કાકા, અમે તો બહારથી વેચવા આવે છે.
તો આટલી મૂકી શાકભાજી અમારે નહીં જોતી, લઈ જાઓ તમે તાર.
તો તમે કાકા તમારો કોમે નહીં અમે.
આ અમે વેસાય નહીં, આવી આવી શાકભાજી કોઈ ના લે.
હેડ છોકરા, આપણે આવા ડોહા આવે ને તો આપણે ધંધો ના થાય.
આટલી મૂકી કોઈ ના લે.
હા.
હેડ હેડ, કોઈ નહીં લે.
આવા આવા કેટલા છો?
હા ના.
કોઈ નહીં લે શાકભાજી તારી.
અરે શાકભાજી આવે. એ શાકભાજી, એ શાકભાજી. છોકરા આ બાજુ જા, હા. આવો આવો, ઘર દેખાય છે કોકનું.
હા.
હેડ તાર. છોકરા ઉભો રે. તું ઠેલ, હું બેસું, હું હવે થાકી ગયો છું.
હા કાકા.
બરાબર, તું બૂમ પાડ દે.
હા.
દાબાડે તારે હેડ. એ શાકભાજી, એ શાકભાજી, કાકા ઉભા રહેજો.
નવી છે ભાઈ શાકભાજી.
હવે શાકભાજી તો લે આવી છે. શું શું છે આમ?
જો આ કોબી છે.
બધું છે. મને જોવાડો પેલા. લે, આ ફુલેવર તાજું લાગે છે.
આ સુરતની પાપડી.
પાપડી તો સંભળાઈ ગઈ.
એટલે આ તો પોલિસ્ટર માંથી કાઢીને લાવ્યો છું.
આવી પાપડી તો કોઈ ના લે.
તારે શાકભાજી જોવે છે, પટ્ટો લઈ જાઓ, તાજો તાજો કુવાનો.
હવે ના, આવા નહીં જોતા અમારે, એવા નહીં જોતા.
અરે ગોડા, આ તો બહારથી એવું લાગે છે, તું મોંથી ખાય ને તો આમ એક દાડામાં જવન થઈ જાય.
આવા જોતા જ નહીં ને. હા, આવા નહીં જોતા, આવા નહીં જોતા. તમે તો ફુલેવર આલો. આરો એક ફુલેવર આલો.
કેટલું આલુ? કેટલું આલુ ફુલેવર?
આ આખો ડટ્ટો આલ દો ને, ચાલ છે.
800 ગરમ છે.
800 ગ્રામ થાય છે.
800 ગરમ છે એમ?
હા.
પૈસા તો હાલ માર પાસે નહીં, કાલ આવો છો ને તમે.
150 નું થાય.
પણ પૈસા હાલ માર પાસે નહીં.
અને તારે એટલે વાડે વડી આવતા હશે, તું જાન બુણી બગાડ્યા વગર યાર મારી.
કાલ આવશો ને તમે? અલે વાયદે હાલો ને, હાલો હાલો હાલો, વાયદે હાલો.
તારે આવા ને આવા કેટલા ભિખારીઓ હેડે આવો છો, મારી બુણી બગાડો છો.
અલે આ વાયદે હાલો કી. ના ના, વાયદે હાલો કી. હાલો, આ એક ડટ્ટો હાલો ને એનો હાલો, વાયદે હાલો, વાયદે હાલો.
1 કિલો 200 ગરમ ઓછો છે.
હા હાલો, કાલ હું પૈસા આલશું રે.
પણ તું પછી યાર ચોક વગડે તો તરત હું તને વગડે તો ગોતું.
પણ માર ઘર તો હોય જ છે કે.
કયું તારું ઘર આર્યું કે?
આ રહ્યું માર ઘર. હા હા.
હા, લઈ જા લે.
અને ઝપલું બપલું નહીં?
ના.
ગુજરાત સરકારે પ્લાસ્ટિક ઉપર પ્રતિબંધ મેલેલો છે, એટલે ખોળામાં લઈ જાઓ, અમે જબલો રાખતા નહીં.
એવું એમ?
આવું કાઢ છોકરા. શું નામ છે તારું ભાઈ?
મારા ઓળખ્યો આવા નવા યાદુ યાદુ ના યાદ રહે ને તો લખજો રૂ.
યાદુ. છોકરા યાદ રાખજો, યાદુ.
હવે આ વાર મારું ઘર, કાલ હોય આવજો.
હા હા, રાવડે ચાલ છોકરા, હું બેજો રાવડે.
હા, એટલે બે જણા.
છોકરા મજા આવે હો, ધંધો જ થઈ જાય આપણે. એ શાકભાજી આવી, શાકભાજી. એ શાકભાજી, ચલો કુવાની શાકભાજી આવી.
એ શાકભાજી,
બસ બધી હોય ઉભરાસ બુંબાઈ.
એ શાકભાજી,
એ તાજી તાજી શાકભાજી આવી.
એ શાકભાજી.
ચલો ભાઈ, સુરતની પાપડી, આ દેશી કુવાના રીંગણા.
શું લાયા છો શાકભાજી?
પાછું ફૂટી જશે.
વાસદ નહીં ફૂટી, તમે કહો તો ખરી શું લાયા છો?
તો આ નહીં દેખાતી? લે હું ઉતરી દઉં. જો
બટાકા શું ભાવે છે?
બે બટાકા લેવાથી તારે.
આ શું ભાવે છે? અરે
આ તો તારા ગજા નહીં.
ઓ
એમ એમ તો કેટલો ભાવ છે?
આ અમેરિકાનું બટાકો
હોતું હશે અમેરિકાનું.
લાલ નહીં દેખાતું?
લાલ તો છે, પણ તમે કલર કર્યો હોય તો
તારા મોઢા કરતા સારું દેખાય. તો પછી આ કલર દેખાય તને?
લાગે જ છે. હું
સારું. આ 180 રૂપિયા તો કિલો.
હાલો કિલો કરો તાર હેડો.
આને આ જોતો હોય ને તો 20 રૂપિયા કિલો. પેલી શાકભાજી પડી લાગતો કે આલુ
ના અરે નહીં જોતો. હીરે હાલો.
કિલો.
હા
લે, આ તારે 500 ગ્રામ જ છે.
શું?
હા, થયું.
આખરે જોક જો આમ.
વધારે થઈ ગયું.
થઈ ગયું, હાલ દે. એ ભાઈ,
ડબલું જ લાવો.
ડબલું નહીં.
જો ભાઈ, ચપલું રાખતા નહીં, લેવી એટલે ને તું.
હા.
એમ ને એમ તો શામાં લઈ જઉં હું?
ના લેવી તો કોઈ નહીં, તારે ખાવું, અમારે તું ખાવું છે, લેવાનું છે.
લાડો તાર ટોપી માર દો મને.
હા, છોકરો ડાયો છે એમ તો. દોડ પૈસા.
પૈસા નહીં લાયા હું.
અને તાર કોણ તારો બાલ છે?
હું મારા કાકાને મેલું છું હમણાં આવી.
હવે તારા બાપને પેલા તારા કાકાને તો હું ઓળખતોય નહીં.
હું હાલ મેલું તરત જ.
હવે તરત મિનિટ.
હા.
બૂમ પાડ કે બૂમ પાડ કે બૂમ પાડ કે.
એ શાકભાજી આયે.
આ શાકભાજી આવી છે, મારે લેવા જવું પડશે. હડો તારે બધું.
શાકભાજી આવી.
શું ભાવ વેચો છો?
લે તારી છોકરા, ડોહાન ભાવ ક્યાં છે તું?
આ જો, આ 22 રૂપિયા કિલો.
હા. હાય હાય, આટલો ભાવ હે તારી?
આ તો ભાવ છે અત્યારે. હા, શું વાત કરો?
એમ, અને આનો ભાવ
આનો 100 રૂપિયા કિલો.
કેમ આટલું બધું?
સહી છે વળી.
એમ, અને આનો
બજારમાં તમે તાર લેતા આવો.
એ ડોહા, એ તારા કોમનો નહીં.
એમ તો મારે તો વારે જ લેવું છે.
હા,
હવે એ લાગણા લઈ જતો તારે.
એમ
હવ, એ 70 રૂપિયાના કિલો છે, 35 નો 500.
તો મારા તો આ નહીં લેવો, તો મને કાળા આલ દો.
હા, છોકરા કાળા કાળા તો છે. કેટલા લેવા? 500 કિલો.
500 આલ દો ને.
થઈ રહ્યું એક કાળા એક જ આવે.
એક જ આવે?
વાંધો થઈ ગયું તાર.
લ્યા, શાકભાજી તો છે,
લે, આ તો તમે મેલા દાંત લાગતા હતા એટલે ચપલો
હા તાર લાવ ચપલું આલો.
બોલો ભાઈ,
નહીં રાખતા ભાઈ,
કેમ?
શાકભાજી લેવી છે.
સરકારે ના પાડેલી છે. ખોળો હે,
એમ? હા.
શું લેવું છે કહો, બોલો.
શું લેવા?
શું ભાવ છે?
કોના 22 રૂપિયા કિલો.
ઓહો, તમે તમારો ભાવ કહી દીધો.
ઓહો,
આ સુરતની પાપડી છે,
આમ સુરત થી લાવો તો ઘરની આલો છો?
સુરતની ભાઈ ચલ મગાવો છે.
સુરતની તો લાગતી નહીં, હું કઈ જી છે?
અલ્યા, સુરતની મગાવું ભાઈ.
એવું છે, શું કરશે તાર?
તો પગા શું લે કે?
તમે કોઈ લઈ લે, આપડે તો તમારે રોજીન ખવડાવવાનું છે.
તો આપડે તો આ લઈ રે.
મન તો
કોનો ભાવ છે 70 રૂપિયા કિલો.
અડધું કપાવશે રૂ.
એ ભાઈ,
હા, અડધું કપાવો.
આપણે બે જણા છો
એ ભાઈ, એ ભાઈ, અડધું બડધું નહીં આવે, આખું દૂધ લઈ જાના રહેવા દે.
એ નહીં થાય. હા, કુલ વાકન જોખાય
એટલે આ આખું તો બગડશે નહીં.
ને કાળ
આપણે
હેડે, કાલે બનાવશે, લઈ રે હેડે આખું.
લઈ રહ્યા હતા.
હવ.
લ્યો તાર કિલો કરો તાર.
તો વધારે થાય છે.
1 કિલો 300 ગરમ છે.
આ ઉપરના પોદળે લઈ લીધો હતો તાર.
એમની મેળ પડે ભાઈ. જતું રહે, હે કેટલું હેઠ, કેટલું હેઠ
ના મેળ પડે. એટલે આ તો શાકભાજી વાળા છે કે આમ?
ઉભા હારી જોખા આપણે.
લઈ લે તો છોકરા, આવી ગાડ છે.
હારી ચાલશે.
હવ, ઈ ચાલશે.
આ તો 200 ગરમ ઓછું છે, ચાલશે.
હવ, ચાલશે.
બટાકા લાવે ચોથ લાવે બટાકા. હા, પેલા વેચવા આયા હતા એમ બાજુથી. કેટલા રૂપિયા આલ્યા? 180 રૂપિયા. 180 રૂપિયા બટાકા? હોવે. અલ્યા ટગલે કુટો બટાકા 180 રૂપિયા આલાતા હશે ઓના. તમે ઈ તો નતા હાલતા. તારે ઈ તો એમ કહેતા હતા કે આ તો અમેરિકાથી લાયા છે.
અલ્યા અમેરિકાના ઈ તો અમેરિકા લેવા જાતા છે, ઓય એવા ઢગલે કુટાતા હોય છે ને પોતે અહીંયા જ હોય છે. કયો હશે આવો?
આઈ જઈને હડો.
હેડી.
એ ભાઈ, 50 રૂપિયાની શાકભાજી થઈ છે.
એ
ચપલું નહીં, ચપલું.
એ
ભાઈ, અમે ચપલું નહીં રાખતા.
અલે આ તો હાથમાં લઈને જવું પડશે.
લ્યો તારા 50 રૂપિયા.
એ આ શું છે ભાઈ આ?
એ કાકા, શું છે આ?
આ બટાકા આલે છે.
આ બટાકા જીક કશું છે.
તાર શું છે તને? તારે શું ઓછું બટાકાની છે?
લે, 180 રૂપિયા હોતા હશે આ બટાકાના.
અમેરિકાના છે, લેવા હોય એટલે નકર નેકળ.
નથી લેવા ને ભાઈ, મેલ લે, મેલ લે, નહીં લેવું યાડે મેલ લે.
એ એ
એ ભાઈ, આ તમે શું
લો, અમાર નહીં જોતું.
મેલ લે.
એ
આ શાકભાજી વેચવા આવ્યા છો કે નાટક
તો આપણે લઈ જઈને શું કરશે?
તમને
કરવા
આપણા હવા
ખબર નહીં પડતી
આવ્યા હોય?
વાળા લેતા નહીં. લ્યો ભાઈ,
અરે આવા આવા શું
તો
અમારે નહીં જોતું, લાવો
કેટલા
પણ દાદા.
અમારા પૈસા.
શું ગામમાં?
પૈસા પૈસા ના મળે ભાઈ, હેડ.
એટલે આ તો પૈસા હાલતા નહીં.
એ પૈસા લાવી લે.
અમાર મહેલા બાપુ ઉપર કાકા.
પૈસા છે ને તમારા છોકરા પૈસા નહીં આલ્યા.
હા? એમ નહીં. અરે અરે લઈ ગયા. અરે
હવે આવ્યું છે હાથમાં જ.
અરે મૂકવા આલે છે, આ મૂકવા આલે છે, આ મૂકવા આલે છે, મૂકું.
મને તો વાગી આવી જવાની. હવે રેગણે હવે વાગી, હવે રેગણે વાગી.
બસ, હવે તમે નીકળી જાડો. અમાર મહેલામાં આવવાનું જ ને તમારે.
કોઈ લાયક નહીં જેઠી આલ્યા લડાઈમાં લડાઈમાં.
જો તાર. આ લાયો છું.
લે હેડ તાર સોનો મોનો ઘેર હેડ જી.
લે હેડ તાર. જો લમણા ના કરતા હવે.
આ તો બધી ભૂખ છે. આપણે રેગણા ખાલી થઈ ગયા, અમને એમાં તો લડાઈમાં લડાઈમાં તો અમે આ લારી જ તો નહોતી નહીં.
હા.
ગાડી જ બની છે. હા, શું સાચી વાત છે.
ધંધો જ ના છે આપણો.
હે અમે ગોટા છોકરા ગામમાં આવીને લડાઈ કરી આપણી તો.
છોકરા, લારી વાળો જતો રહ્યો.
હા હવે તો જતા રહ્યા બધા.
આ જો ફુલેવર લાયો.
સારું કર્યું કાકા, ના કઈ તો અમે ઠગતા હતા બધાને.
અમે છેતરવા આયા હતા, આપણી છેતરી માર્યા કે ના માર્યા?
હવ એ તો જતા રહ્યા, એને તો કાઢ્યા.
તારે હમણાં બનાવીને ખાઈએ તારે હવે.
હા હા.
હા, રેડો તારે હવે બનાવવાનું ચાલુ કરે હવે.
હા.